અમરેલીના સુરગપુરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને એકસો આઠની ટીમને ઘટના સ્થળે બચાવ માટે પહોંચાડી હતી. બોરમાં ઉતરેલા કેમેરાથી બાળકીના માથા પર માટી પડી હોવાનું સામે આવ્યું હતું. ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી અને રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ તમામ પ્રયત્નો પણ નિષ્ફળ રહ્યા હતા. ત્યારે સત્તર કલાક બાદ આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં આવી છે. જોકે તેનો જીવ બચાવી શકાયો નથી. અમરેલીના સુરગપુરા ગામમાં ભાનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા દાહોદના અલમિયા પરિવારની દોઢ વર્ષની આરોહી નામની બાળકી ગઈકાલે બપોરે બાર વાગ્યાના અરસામાં રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ હતી. જેની જાણ થતાં અમરેલી ફાયર અને એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. અંદાજિત પાંચસો ફૂટ ઊંડા બોરમાં બાળકી પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન લગાવાયું હતું. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારી અને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી હતી. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ પણ બોલાવવામાં આવી હતી. રોબોટ દ્વારા પણ બાળકીને બહાર કાઢવાનો પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આખો ઘટનાક્રમ જોઈએ તો એકસો આઠની ટીમને ગઈકાલે બપોરે બાર છેતાલીસ વાગ્યે કોલ મળ્યો. એક અને બે મિનિટે એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી. પ્રથમ એકસો આઠની ટીમ પહોંચી ત્યારે બાળકીનો અવાજ આવતો હતો. બાદમાં ફાયર ઇમરજન્સી ટીમે પહોંચી તરત જ કેમેરા શરૂ કર્યા. દોઢ વાગે વહીવટીતંત્ર અધિકારીઓ પહોંચ્યા અને ત્યારે જ ઓક્સિજન આપવાનું શરૂ કરવામાં આવ્યું. એ બાદ સત્તર કલાક સુધી બાળકીને બચાવવા માટે ઓપરેશન ચાલ્યું હતું. અમરેલીના ફાયર ઓફિસર એસસી ગઢવીએ જણાવ્યું હતું કે ગઈકાલે બપોરના સાડા બાર વાગ્યાથી આજે સવારે પાંચ દસ કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટીતંત્રએ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને બાળકીને વહેલી સવારે બહાર કાઢવામાં આવી હતી. તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી, પરંતુ અહીં તબીબે તેને મૃત જાહેર કરી હતી. અમરેલીના કલેક્ટર અજય દહિયાએ જણાવ્યું કે આ ઘટના બની છે ત્યાં બોર ઉપર પથ્થરો રાખવામાં આવ્યા હતા, પરંતુ આ પથ્થરો બાળકોએ હટાવ્યા હતા. જામનગરમાં પણ થોડા સમય અગાઉ બે વર્ષીય બાળક બોરમાં પડ્યું હતું. ચાર મહિના અગાઉ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામની વાડી વિસ્તારમાં ખુલ્લા બોરવેલમાં બે વર્ષીય બાળકી રમતા રમતા પડી જતા દોડધામ મચી હતી. ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે જહેમત બાદ બાળકને બચાવી લેવાયો હતો. જોકે લાંબી સારવાર બાદ જામનગરની જીજી હોસ્પિટલમાં એક બાળક પણ મોત થયું હતું. આ ઘટના બતાવે છે કે એક નાનકડી એવી ભૂલ માતા પિતાને પોતાના જીવનમાં કેટલી ભારે પડી શકે છે. બાળકો નાના છે, તેમની આટલી સમજણ શક્તિ નથી હોતી, પરંતુ માતા પિતાએ આ બાબતે ચોક્કસપણે વિચારવું પડશે. થોડા દિવસ પહેલાં સુરતમાં પણ એક નાનું બાળક સાતમા માળેથી રમતા રમતા નીચે પડ્યાની ઘટના બની હતી. એને તો માત્ર ગણતરીના દિવસો જ થયા છે, ત્યારે અમરેલી પંથકમાં આ પ્રકારની ઘટના ફરી સર્જાઈ છે.